Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા નવજીવન Gujarat હાઉસિંગ બોર્ડ સોસાયટી પાસે છેલ્લા બે દિવસથી પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે, છતાં પણ કોઈ મરામતની કામગીરી નહીં કરવામાં આવતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તેવું જાણવા મળેલ છે. કાગેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી Vadodara શહેરમાં પાલિકા તંત્ર એક તરફ નગરજનોને પીવાનું શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી આપવામાં તદ્દન નિષ્ફળ નીવડી છે, ત્યારે બીજી તરફ પીવાના પાણીની લાઈનોમાં ભંગાણ થતા હજારો લીટર પાણીનો વ્યય થઈ રહ્યો છે. Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા નવજીવન Gujarat હાઉસિંગ બોર્ડના બ્લોક નંબર ત્રીસ પાસે છેલ્લા બે દિવસથી પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે, છતાં પણ આજ દિન સુધી વિસ્તારના કોર્પોરેટરો દ્વારા આ મામલે ધ્યાન નહીં આપતા દરરોજ હજારો લીટર પાણી વહીને ગટરમાં જઈ રહ્યું છે. જ્યારે પાણીની લાઇનમાં ભંગાણ પડવાના કારણે રોડ ઉપર પાણીની ફરી વળતા સ્થાનિક લોકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પાણી ભરાઈ રહેવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધે છે અને તેના કારણે થતા રોગોનો ફેલાવો થાય છે, તે વાતને પણ નકારી શકાય તેમ નથી. હાલ શાસકોનું રાજ હોય ત્યારે વિસ્તારના લોકો પણ આવી સમસ્યાઓ મામલે પોતાનો અવાજ ઉઠાવવા અને બોલવાનું ટાળી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે આ પાણીની લાઇનમાં ભંગાણ પડવાના કારણે વિસ્તારમાં લોકોને અપૂરતા પ્રેશરથી પાણી મળી રહ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે.